પપ્પા, ખીચડી તૈયાર થઈ ગઈ, તમારે ખાવી છે?
શું વાત કરો છો? ફાઇનલી મિત્રો, અત્યારે સાક્ષી ખીચડી તૈયાર કરી દીધી, એ પણ વઘારેલી ખીચડી. સાક્ષી, ફાઇનલી ખીચડી તૈયાર થઈ ગઈ?
હા.
અને મમ્મી મીઠી લીમડી નાખી?
હા. મીઠી લીમડી નાખી, બધું નાખ્યું.
આપણો બા બા ખીચડી બનાવી જ બનાવી છે ને?
હોવા.
જો ફાઇનલી અમારો ભાઈ.
કેમ છો મિત્રો, મજામાં ને? અને હા મિત્રો, મારા બેન તમારું સ્વાગત.
સ્વાગત છે.
તો ફાઇનલી મિત્રો, અત્યારે મેં ખીચડી બનાવી દીધી છે, વઘારી દીધી છે ખીચડી.
હા, તો સાક્ષી, આજે તમને એક પ્રશ્ન પૂછું.
હા, પૂછો પપ્પા.
તો મિત્રો, અત્યારે સાક્ષી ખીચડી વઘારી દીધી, ફાઇનલી કામ થઈ ગયું છે, ખીચડી તૈયાર થઈ ગઈ છે. તો સાક્ષી, તમે સવારે કેટલા વાગે ઉઠો છો અને સવારે ત્રણેય દીકરીઓ શું શું કામ કરો છો એ તમારે ફાઇનલી મિત્રોને આજે કહી નાખવાનું છે.
સાક્ષી, ખીચડી થઈ ગઈ? હા, કિસ્મત, ખીચડી થઈ ગઈ.
જો જો કિસ્મત ત્યાં ખીચડી ખાવા આવી ગયા છે.
ખાવી છે? ખાઈ લે.
તો સાક્ષી, તમે કેટલા સવારે ઉઠો છો અને શું શું કામ કરો છો ત્રણેય દીકરીઓ મિત્રોને કહો હેડો.
હા, સારા હું 5 વાગે ઉઠું છું.
5 વાગે?
હા, 5 વાગે.
અને સવારે ઉઠીને શું કામ કરશો પહેલું?
જો હા ના, દાંતણ કરવાનું, કચરો ઘરમાં વારવાનું અને આપણા ઘરમાં મંદિર છે અને નહીં ધોઈને હા ના ભગવાનનો દીવો કરવાનો, ભગવાનનો દીવો કરીને ચા પાણી કરવાનું.
અને નાસ્તામાં તમે શું લાવશો સાક્ષી?
અમારે હે ને ખાલી હું થોડોક જ ચાલો, ખાલી ખીચડી મને બહુ વાસ વઘારેલી.
તો મિત્રો, ફાઇનલી સાક્ષીને ખીચડી બહુ વઘારેલી ભાવે છે, તો ખીચડી વઘારી દીધી. અને સવારે અને હિના કિસ્મત શું કામ કરશે બીજું?
હિના વાસણ ભરે અને હું વાસણ ઘસું, કિસ્મત બાંધી કચરો વારે.
તો મિત્રો, ફાઇનલી સાક્ષી વાળો 5 વાગે ઉઠી જઈને અમારા ત્રણેય દીકરીઓ આવું કામ કરે છે.
અમે ત્રણેય દીકરીઓ આવું કામ કરીએ છે.
અને હા, સવારે ઉઠીને ઘર એ જ આપણું મંદિર છે, એટલે સવારે ઉઠ્યા એટલે પેલો ઘરમાં કચરો વારવું પડે. હું કેવું સાક્ષી?
હા,
કચરો વાળી નહીં ધોઈને ભગવાનનો દીવો કરીને પછી ચા પાણી લેવું.
કરવાનું.
તો અત્યારે ફાઇનલી ખીચડી વઘારી દીધી છે. અને સાક્ષી, બા ક્યાં જશ?
દાદી, એ દાદી પેન બેઠા છે.
હા, તો ચલો, અમારો બા શું કામ કરે છે તમને આજે બતાવીએ. ચલો સાક્ષી, ચલો બધું ઠેકાણે મેલ દો.
ચલો
હા, તપેલી ઊંધી પાડ દો.
દાદી, આ તમે શું કરો છો?
હા બેટા, જો કેરીઓ કાપું છું બેટા.
કેરી કાપો છો?
શાક શાક.
દાદી, મેં ખીચડી બનાવી દીધી.
હા, ખીચડી બનાવી દીધી.
હવે હા, તમારે જેવી જ બનાવી દાદી.
હા હા, તો એવી વઘારવાની.
તો મિત્રો, ફાઇનલી જો અમારો બા જોડે આવી જશે અત્યારે.
હા બેટા,
જો, અને આ કેરી કાપે છે સાક્ષી.
કેરી કાપો છો મારી દાદી?
આ કેરી કેમ કાપે છે?
આ હા ને શાક કરવા, કેરીઓનું શાક કરવા.
શાક કરવા. હા,
તો મિત્રો, ફાઇનલી આજે બનશે કેરીઓનું શાક અને બાજરીના રોટલા. હે
હા
હા
જો, આવી પાકી થોડી કેરી છે. તો બાને કે કેવી રીતે શાક બનાવે છે?
દાદી, દાદી, તમે કેવી રીતે શાક બનાવો?
હા, જો બેટા, આમાં કાપીને એટલે મસાલો નાખવાનો, ગોળ નાખવાનો, રઈ મેથીનો વઘાર કરવાનો.
હા હા, જો આવી રીતે મારી દાદી બનાવે છે અને બાજરીના લોટલા ખાની તો મજા આવી જશે.
હમ. તો લોટલા લઈ જાય. હા.
તો મિત્રો, ફાઇનલી અત્યારે જો આવી રીતે આજે કેરીનું શાક બનશે, હે? અને બાપુજી બેઠા છે જો.
અમારા બાપુજી બેઠા છે.
અને આજે કેરીનું શાક બનાવવાનું છે અને મેં
કેરીનું શાક બનશે.
હા, અને નાની નાની ઢીંગલે તમે પણ આવું કામ કરજો,
ગોર. સાક્ષી તો ઘરનું સવારે ઉઠીને બધું કામ કર્યું ને
શીખજો.
અને શીખજો.
5 વાગે ચાલે. હા જો,
અમે સારામાં આવું જ કામ કરીએ છે.
હા, સવારે વહેલા ઉઠીને ત્રણેય દીકરીઓ જુદું જુદું કામ કરે છે, અમારે કઈ જોવું પડતું નથી.
નથી.
હે, જો સાક્ષીને પણ હોનું મતી કામે લાગી જાય.
હા,
સાક્ષીને તો વઘારે ખીચડી બહુ ભાવે, ખીચડી વઘારી દીધી, બાને કે ખાવી ખાઈ લેજો. હે, અને આજે જો
દાદી ખાવી હોય તો ખાઈ લેજો. તમારે જે મસ્ત બનાવે છે, જોરદાર
આ પાકી કેરી છે.
બેટા, મને ઠંડુ નહીં ખવાય.
દાદી ઠંડુ નહીં ખાતો. હે,
વઘારેલી ખીચડી હપર.
હા, ના બેટા, હું ગોળીઓ કહું એટલે નહીં ખાઉં ઠંડુ.
હા, દાદી ગોળી ચાલુ ને બીપીની.
હોવ
હમ, એટલે.
અમારા બાને થોડી તકલીફ છે.
દાદી, ગોળીઓ ખાઈ લેતા આવું.
હમ. ના, ખાધી બેટા.
ખાધી ને?
ખાધી.
ખાધી ખાધી.
આજે તને મેલીને દાદીએ ગોળી ખાઈ લીધી. હે,
હા, કિસ્મત તે આલી.
કિસ્મતે આલી, કિસ્મતે. હવે.
હા. તો મિત્રો, ફાઇનલી આજે કેરીનું શાક બનશે અને
જો
હમ.
બાજરીના રોટલા અને ઘરની છાશ, ખાવાની મજા આવી જાય.
ઘરની શાક.
હા, તો મિત્રો, તમને કોને કોને કેરીનું શાક ભાવે છે એ કોમેન્ટમાં લખજો.
અને હા, કેરીનું શાક કોને કોને ભાવે છે એ કોમેન્ટમાં જરૂર લખજો. મને તો કેરીનું શાક બહુ ભાવે છે.
હા, જો ગામડામાં તો આવું જ હોય.
હમ.
અને ખાઈને હવે જઈએ છે અમે ખેતરમાં. હે,
ખેતરમાં ભેંસો માટે ઘાસ.
ઘાસ વારવા. સાક્ષી, તારે ઘાસ વારવા જવાનું. કિસ્મત બેન, જો કિસ્મત ખાવા બે ગયો, વઘારે ખીચડી ખાઈ છે જો.
હા, જો
તો ચાલો, આટલે અમારો વિડીયો પૂરો કરીએ છે. અને હા, વિડીયો અમારા આવા આવશે, જોવાનું ભૂલતા
પૂરા કરીએ છે.
હા.
નહીં.
નહીં. ચલો, રાધે રાધે.
રાધે રાધે.